Banaskantha જિલ્લામાં પાણીની તંગી વચ્ચે ખેડૂતોએ ઉનાળુ પાકનું વાવેતર કર્યું છે. જોકે ખેડૂતો માટે નવી મુસીબત સામે આવી છે. પાલનપુરના ગઢ પંથકમાં બાજરીના પાકમાં પહેલીવાર ઈયળોનો ઉપદ્રવ જોવા મળ્યો, જેના કારણે ખેડૂતોનો તૈયાર પાક નષ્ટ થવાની ભીતિ હાલ સેવાઈ રહી છે. મહત્વનું છે કે શિયાળુ સિઝનમાં દિવેલા પાકમાં ઈયળોનો ઉપદ્રવ આવતા ખેડૂતોને મોટું નુકસાન પહોંચ્યું હતું અને હવે બાજરીના તૈયાર પાકમાં પણ ઈયળોનો ઉપદ્રવ આવતા ખેડૂતોને પાક બચાવવો મુશ્કેલ બન્યો છે. પાલનપુર તાલુકાના ગઢ પંથકમાં બાજરીના તૈયાર પાકમાં ઈયળોનો ઉપદ્રવ આવતા ખેડૂતો ચિંતિત બન્યા છે. દવાનો છંટકાવ કરવો પણ મુશ્કેલ છે, ત્યારે ખેડૂતોનો આ તૈયાર પાક ઈયળોના ઉપદ્રવને લઈને નષ્ટ થઈ જશે તેવી ભીતિ ખેડૂતોને સતાવી રહી છે.
અત્યારે બાજરી પાકમાં ડુંડા અવસ્થાએ લીલી ઈયળનો ઉપદ્રવ જોવા મળે છે, તો તેના માટે ઈયળના જે ફેરોમોન ટ્રેપ બજારમાં મળે છે, તો તે પ્રતિ એકરે 10ની સંખ્યામાં ગોઠવી અને તેનું નિયંત્રણ કરી શકાય. અને આ ઈયળોનું પરભક્ષી પક્ષીઓ દ્વારા એનું નિયંત્રણ સારું એવું થઈ શકે છે. તો પક્ષીઓ ખેતરમાં આવે એટલે કે આકર્ષાય તે માટેના વિવિધ નુસ્ખા ખેડૂતો અપનાવી શકે, જેમ કે પક્ષીઓ માટેના ટેકા ગોઠવી શકે, ખેતરમાં મમરા કે એવું છાંટી શકે કે જેથી પક્ષીઓ ખેતરમાં આવીને બેસે અને ઈયળો ખાઈ શકે. ઉપદ્રવની શરૂઆત થાય ત્યારે લીમડા આધારિત દવાઓ એટલે કે નીમ ઓઇલનો પણ ઉપયોગ કરી શકાય. તે 20 ml 1% IC અને 40 ml 0.15% IC 10 litre પાણી પ્રમાણે છંટકાવ કરવાથી પણ લીલી ઈયળનું નિયંત્રણ કરી શકાય.